મારું નામ પેંગોરિયા કિંજલ અરવિંદ કુમાર છે. એટલે હું એમ જ કહીશ કે આ લગભગ 3 વર્ષથી હું અહીંયા બ્લડ આપું જ છું 5મી સપ્ટેમ્બરે, અને આ આપણા ભુજ તાલુકા પ્રાથમિક શિક્ષક દ્વારા સમાજ દ્વારા આયોજિત થાય છે. તો બહેનોએ જરૂરથી એમના એ હેલ્ધી હોય તો એમને બ્લડ આપવું જ જોઈએ, કેમ કે આનાથી શું છે કે આપણા બોડીમાં બ્લડ રોટેશન જે છે, નવું બ્લડ બને, એ રીતે બધી પ્રોસેસ આપણા બોડી માટે પણ યોગ્ય છે, એટલે એ આપવું જ જોઈએ એમ. હા, એટલે જો આ આપણે જે રીતે આયોજન કર્યું છે, થેલેસેમિયાના પેશન્ટ હોય કે કિડની ડાયાલિસિસ માટેના જે બી પેશન્ટ્સ હોય છે, તો એમના માટે આપણે આ રીતે શિક્ષકો બ્લડ ડોનેટ કરે કે એના સિવાય પણ બ્લડ ડોનેટ કરે તો એ એમને બહુ જ મદદરૂપ થઈ શકે છે. ના, આમાં કંઈ ડરવાનું છે જ નહીં, બહેનો તો સ્ટ્રોંગ જ હોય છે, એટલે આમાં કંઈ ખાલી સોયથી ડરવાની કંઈ જરૂર જ નથી. જો બ્લડ હોય, તમારામાં હિમોગ્લોબિન સારું હોય તો તમે બ્લડ જરૂરથી બહેનો આપી શકે છે એમ.
મારું નામ ઘનશ્યામસિંહ બી જાડેજા. હું ભુજ તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજનો પ્રમુખની અત્યારે ભૂમિકા ભજવી રહ્યો છું. અમે દર વખતે શિક્ષક દિન, આજે 5મી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિનના દિવસે દરેક શિક્ષકો રક્ત એટલે કે લોહી આપી અને સમાજ સેવા કરતા હોય છે. આ અમારો છઠ્ઠો કેમ્પ છે. અમે કોરોના પછી 2 વર્ષ અમુક કારણોને લીધે બંધ કર્યા હતા, પણ આ વખતથી વળી પાછો અમે આ રક્તદાન શિબિર શરૂ કરેલો છે. આ રક્તદાન શિબિરમાં અમારી 214 શિક્ષકોની નોંધણી ગઈકાલે થઈ ગયેલી છે અને અત્યારે 100થી વધારે શિક્ષકોએ રક્તદાન કરી લીધેલું છે. અમને રક્તદાન શિબિર અને આ રક્તદાન જે કેમ્પ છે એમાં આજે લાયન્સ હોસ્પિટલ છે એના ભરતભાઈ મહેતા, અભયભાઈ શાહ અને લાયન્સ શ્રી શૈલેન્દ્રભાઈ રાવલનો ખૂબ જ સહયોગ મળેલો છે. અને સાથે સાથે અમારા જિલ્લા પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખશ્રી અને એની સમગ્ર કારોબારી અને જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને તાલુકા શિક્ષણ અધિકારી કચેરીનો પણ ખૂબ જ અમને સહયોગ મળેલ છે. આપ સૌ જાણો છો તે મુજબ આજે 5મી સપ્ટેમ્બર એટલે કે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ અને આ જન્મદિવસને શિક્ષક દિન તરીકે આજે ઘણા વર્ષો થયા ભારતમાં ઉજવવામાં આવે છે. આ દિવસે અમે જે રક્તદાનની પહેલ કરી છે એમાં જે પણ રક્તદાતાઓ છે એને શિક્ષક સમાજ તરફથી અને સંસ્થાઓ તરફથી એક સર્ટિફિકેટ, સ્મૃતિ ભેટ રૂપે એક બોલપેન અને એક મીઠું મોઢું તરીકે એક કેડબરી એસબીઆઈ તરફથી પણ આજે આપવામાં આવશે. રક્તદાતાઓ વધે એના માટે અમે એક જાહેરાત કરેલી છે કે જે ગ્રુપ શાળા છે એ ગ્રુપ શાળામાં સૌથી વધારે શિક્ષકો રક્તદાન કરશે એ ગ્રુપ શાળાના 1, 2 અને 3 નંબરને અમે અમારા ડીપીઓ સાહેબના હસ્તે એક સરસ મજાનો એક કાર્યક્રમ કરી અને એનું ગિફ્ટ આપી અને એનું સન્માન કરવાના છીએ. અમે આજના દિવસે હું એક જ સંદેશો આપવા માગું છું કે રક્તદાન એ જ મહાદાન અને દુનિયામાં બધું જ બનાવી શકાય છે, પરંતુ લોહી ક્યારે બનાવી શકાતો નથી. અને આજે જે અમે લોહી આપી રહ્યા છીએ એ ખાલી અમે લોહી નથી આપતા, પરંતુ અમે આજે કોઈક એક માનવ જિંદગી બચાવી રહ્યા છે, એનો અમને આજે ગર્વ છે.